ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. જો આપણો ચા અહીંયા રેડી છે.
અચ્છા, પેલો દી, જય શ્રી કૃષ્ણ.
બા જય શ્રી કૃષ્ણ. અને બા બનાવે છે શાક સ્નેહના ટિફિન માટે. કેવાનું શાક બનાવ્યું છે એમાં?
કોબી ટમેટાની.
કોબી ટમેટાનું શાક છે અને અહીંયા પાણી ગરમ થાય છે એમના માટે કા. અને સ્નેહ હજી સૂતો છે. સ્નેહ આજે શું છે? સ્નેહ, એ સ્નેહ,
બે હજાર છવ્વીસ.
એ સ્નેહ, આજ શું છે ભાઈ? હે, આમ હરખો કે સંભળાતું નથી કોઈને.
બે હજાર છવ્વીસ.
આજ તો બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું કા ભાઈ?
પેલો દી.
આજે પેલો દી. જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયા સવારનું. અને કાલે છે ને બે હજાર પચીસમાં માવઠાએ કાંઈ બાકી રાખ્યું નથી ને, તો કાલે છેલ્લો દિવસ હતો ને, તો કાલે પડી ગયો વરસાદ. એટલે આખો વરામાં વરસાદ દબદબાટી બોલાવી રાખી, જય મેળ આવ્યો તઈ. હવે આજથી બે હજાર છવ્વીસ, હવે આજથી આ વરામાં ના જરૂર હોય ત્યાં પડે અને ના જરૂર હોય ત્યાં ના પડે, એટલે સારું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે જો અહીંયા આવી ગયા છે ચા પાણી પીને. જો આ એ મસ્ત મસ્ત સવારનું વાતાવરણ જો કેમ છે સવારનું વાતાવરણમાં જો વાદળા છે. જો બધું કોયલ બોલે છે.
મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે આપણે જવું છે દૂધ લેવા. તો હાલો આપણે દૂધ લેતા આવીએ. જો આ મસ્ત મજાના ગલુડિયા માટે બિસ્કિટ લઈ લીધા છે, તો આપણે લેતા આવીએ દૂધ. મિત્રો, વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે. જો સ્નેહ તૈયાર થઈ ગયો છે ને, રેડી થઈ ગયો? હાવ હાલો, લાવો ટિફિન હું લઈ લઉં. હાલો, દાદા આગળથી લેવાનું કાંઈ છે તારે? તો લેતો આવ. હાલ હાલ હાલ. હે, આજ કાંઈ નથી લેવાનું? હે ઢીંગા, ઉઠી ગયો અટાણામાં? હે હાલો, તો બધાને ટાટા કહી દો. હા, મળ્યા સાડા ચાર વાગ્યા સુધી બધાને હક હવે. કા કંઈક દેખી ગયો હું? કંઈક હતું તો ખરું. હે, કોકોનટ. હા મિત્રો, આપણે આવી ગયા છે સ્નેહને મૂકવા. હે, સ્નેહને સ્કૂલે મૂકવા આવી ગયા. તો સ્નેહ કાકા કેમણા જાય છે? કાકા હજી પગે લાગવા જાવ હો? હજી તો જાય છે. હા આવ્યું, અમે તારી જ વાત જોતા હતા યાર કે અમારા ભાઈ કેમ ના આવ્યા હજી? હે ભાવેશભાઈ, ભાવેશભાઈ આવી ગયા.
અરે અમિતભાઈ, ઓ
યશવી જો અમારે બીએમડબલ્યુ સામેથી ઉપડે છે. બીએમડબલ્યુ ઉપડે છે એટલે આ છોકરા બે ગયા કા, છોકરા રેડી છે, પણ બીએમડબલ્યુ હજી શું છે, ઓલી શું કહે રાઉસ થાય કા, બીએમડબલ્યુ રાઉસ થઈ જાય એટલે હાલતી થઈ ગઈ.
હા, ચલો હાલતી થાય. હાલો ઉતરો હેઠા.
હાલો
તમે આવ્યા તો હાલતી નહીં મને.
બીએમડબલ્યુ આમ તો કાકાની વાતે રહે ને, કાકા ગયા દર્શન કરવા.
એ પેન.
કાકાને લીધા હે ને ભેગા.
હા, કાકાને આજ તો લઈ લીધા ભેગા. ભાઈ આવી ગઈ છે બીએમડબલ્યુ, જો ધબધબાટી બોલાવતી કા. હવે સાડા ચાર વાગ્યા સુધી ધબધબાટી બોલાવીએ. તો મિત્રો, તે વાગી ગયા છે સવા અગિયાર અને જો આપણે મહેમાન આવ્યા છે. આજ મહેમાન આવ્યા છે દેવુભાઈ. આ દેવુભાઈને તો શરમ આવે. હે દેવુભાઈ, હે દેવુભાઈ, તમે કેમ આવ્યા? હે દેવુભાઈ, નાનાને બોલાવ, નાના ઉપર છે, બોલાવ નાનાને. નાના મહેમાન આવ્યા. હે દેવાંશી બેન, એ દેવાંશી બેન,
હા, વાત શું કહેતી હતી? કિનું ઘર છે?
હે કેનું ઘર છે બેન?
કિનું હે?
કેનું ઘર છે? હે હે હે
મમ્મી.
હમ?
મમ્મી.
હું હે?
નાનીમાં નાનીમાં આવે હો. નાનીમાં સાડી લેવા ગયા. એ કોણ આવે? હે, કોણ આવે દેવ? જો ફોન આવ્યો, મમ્મીનો ફોન આવ્યો લાગે. દેવ ફોન આવ્યો, સંભળાય? હે,
આવો આવો.
આવ્યા? હે, આવો જ નહીં. તો મિત્રો વાગી ગયો છે બપોરનો એક અને આપણે આવી ગયા છીએ જમવા. તો આજે જમવામાં છે ને બનાવ્યું છે, કેવાનું શાક બનાવ્યું છે માજી?
રીંગણા મેથીનું ઓલા સુવા ભાજી,
રીંગણા સુવા ભાજીનું શાક છે અને બાજરાનો રોટલો છે. રીંગણા મેથીનું ઓલા સુવા ભાજીનું શાક તમારા માટે અને મારા માટે છે ચટણી છે,
તારા હાટુ ચટણી, છાશ છાશ છે, પરોઠા.
પરોઠા છે, મેથીના પરોઠા છે. સ્નેહભાઈ માટે બનાવ્યા હતા સવારે ટિફિનમાં લઈ જવા માટે. અને છાશ છે અને કોબીનો સંભારો છે.
એટલું તો ઘણું નહીં.
હમ આટલું તો ઘણું જ કહેવાય ને. હવે પછી હવે કેટલુંક જોઈએ કા?
ચટણી છે,
ચટણી છે લાલ મરચાની, લાલ મરચાની મસ્ત ચટણી છે. અને આપણે હુવા ભાજીનું રીંગણા ને સુવા ભાજીનું, રીંગણાનું ભાવે પણ સુવા ભાજીનું શાક આપણે બહુ ભાવે નહીં, એટલે આપણા માટે છે કોબીનો સંભારો અને પરોઠા.
ચટણી જોઈ તો લઈ લે.
ચટણી જોઈ તો હું લઈ લઈશ. હાલો, અને આવી ગઈ છે છાશ. વાટકા ભરી ભરીને ખાઈ લઈ છાશ.
આપણે તો નથી ખાતા વાટકા ભરી ભરીને. ઉગી ગયા દેવુભાઈની.
હજી ફોન આવ્યો નથી, હવે તો પૂરી ગયા હોય ને.
એટલે આમાં સાંભારો લઈ લે.
હાલો તો તો આપણે જમી લઈ. સાડા ચાર ને જો સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે. હવે જો જો સ્નેહ આવી ગયો છે.
તું આવ્યો ને હું આજે ના હું તો કે
સ્નેહ આજે વરસનો પહેલો દી હતો, કેવો દી ગયો આજ નિશાળમાં? અસલ ગયો એમ?
ઢાબર્યો તો હે, આને તો કાયમ ઢાબરે.
બે હજાર એલા એ સ્નેહ, બે હજાર છવ્વીસમાં સર્વિસ થઈ, પહેલા દિવસે જ થઈ ગઈ. કેમ થઈ હતી? હે, કેટલી પડી હતી? એક બે
આટ આટ પડી ગઈ.
એમ આવડી બધી પડી ગઈ
સવારે બપોરે સાંજે હોય ને.
એમ? બપોરે ત્રણ ટક ઓલે
કાન ખેંચે કે
એમ નહીં, ઓલે ગોળી હોય ને ત્રણ ટક ન પીવાની સવાર બપોર હાંજ ને એવો નિયમ હોય ને તમારે, સવાર બપોર ને હાંજ ત્રણ ટક સર્વિસ થાય પછી તમે હખણા રહ્યો ને.
ગટ્ટો ખેંચે. આજ ગોળી પીધી હતી, ઓગાળી ગયો.
ઓગારી ગયો ને એમ હોય વિટામિનની કે હોય કંઈક કેલ્શિયમની ને.
શરદી.
હા, દર બુધવારે આવે નહીં? હમ
એક બુધવાર છોડી ગયો પણ હવે આવશે દર બુધવાર.
હમ હવે આવશે કા? આજ તો પણ ગુરુવાર નતો.
કાલ મેડમને તો પડે કાલ ભજીયા ખવડાવ્યા હતા.
હમ કાલ ભજીયામાં નવરાત નથી કા? હમ. હાલો માજી, ચા પાણી કરો.
હાલો હાલો હાલો, કે આવે ને પછી કરી મગજ મારી કારખાનું.
હા. હમ પી નાખીએ ચા પાણી. પણ મગજ મારીને કારખાના
તો ઓલા લેસન કાયમ તને ઢાબર મારે તો તને હરમ ના આવે?
ત્યાં ભાઈ પણ બધા હરખા ભેગા થઈ જાય ને પછી
લેસન થી મારે કે બીજે કઈ આ વાપરે?
કોઈ
લેસન તો હોય કમ્પ્લીટ, પણ બીજો જ વાક હોય ને, હખણા ના બેસતા હોય ને.
ના, આપણે નથી હચવાતો, એને હાચવીને આવી કહેવાય.
હા, નામી કહેવાય નહીં, આપણે તો એક હોય, ત્યાં તો કેટલા થાય.
હા, તો એને બધાને રંગ કેવો
હમ ત્યાં તો આ એકબીજા એકબીજા ધૂન
આ બા, આજ બે વખત લેસન કરવું પડ્યું.
કેમ
સજા આવી હતી
કેવાની
લખવાની આવડતું છે, સજા આવી હતી.
આવડતું નહીં હોય. હા,
કેવાની સજા?
નખ મોટા.
નખ મોટા. હા.
દાદાને કહેતી નહીં રાતે કાપ.
તો મિત્રો વાગી ગયા છે સાડા ચાર, પોણા પાંચ જેવું થઈ ગયું છે. સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે અને આપણે આવ્યા છીએ ચા પાણી પીવા. જો બાપા ચા પાણી પીને દુકાનમાં ગયા છે અને આપણે આપણે આવી ગયા છીએ ચા પીવા.
પાંચ વાગ્યા.
જો બા ચા પીએ છે અને હવે આપણો વારો આવ્યો છે ને સ્નેહ કરે છે લેસન. તો હાલો હવે આપણે ચા આપણે ચા પી લઈ. તો મિત્રો પડી ગઈ છે સાંજ ને વાગી ગયા છે આઠ ને આપણે આવી ગયા છીએ જમવા. જો જમવામાં આજે છે ને બાજરાના રોટલા છે, ભીંડાનું શાક છે. જો મસ્ત મજાના બાજરાના રોટલા છે, ભીંડાનું શાક છે અને છાશ છે. અને બપોરે વાળી ચટણી કરી હતી લાલ મરચાની છે.
હમ
સ્નેહ, તારે ખાવાનું બાકી છે ભાઈ?
ના.
ખાઈ લીધું?
હા.
હે
ખોટી બે મોર ખબર લે.
સ્નેહ બગાવતા શીખી ગયો હવે સ્નેહ તું.
આ
હે તો ખાલી દાદા એક જ જમીને ગયા છે દુકાનમાં અને સ્નેહ નહીં બાકી છે જમવાનું. કા સ્નેહ?
આ
હમ કે તાર નથી ખાવું? ભૂખ નથી.
ભૂખ ક્યાંથી હોય?
જો ભીંડાનું શાક છે, રોટલો છે અને છાશ છે.
હાલે.
ભૂખ ક્યાંથી હોય? આગળ એ રૂપાલી આવી ને એને રૂપાલી ભાઈ એક એક ટેસ્ટી ને હું બીજું શું ખાધું?
બોડી.
હા, હાલ હાલ ખાવા બેસ મારા દીકરો. હાલો, પછી રાતે લાગે ભૂખ હો.
હાલો.
હાલો બેસો બેસો. હાલો મિત્રો આપણે જમી લઈ. આપણે તો લાગી છે ભૂખ ને સ્નેહને ભૂખ છે નહીં. તો મિત્રો આપણે જમીને આવી ગયા છે નીચે. જો અહીંયા સ્નેહ બેઠો છે હજી લેસન કરવા. એને સ્કૂલનું લેસન તો પતી ગયું હતું, એક્સ્ટ્રા લેસન કરે છે. કાશ ને એક્સ્ટ્રા કરે છે ને ભાઈ? હમ હાલ શું લખવાનું છે? વાક્ય. હા, મને લખવા હો. તો સ્નેહ વાક્ય લખે છે.
અહીંયા હું આવ્યું?
એ હોય રમત હોય, એ રમત ને એવું કંઈક હોય અલગ અલગ બધું.
આ બે બધી બુકમાં આવું હે.
તો મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.